બોડેલી ખાતે ખાનગી તબીબો માટે TB,PC અને PNDT અંગે વર્કશોપ યોજાયો. છોટાઉદેપુર જિલ્લાના આરોગ્ય શાખા છોટાઉદેપુર દ્વારા નેશનલ ટીબી નાબૂદીકરણ કાર્યક્રમ PC અને PNDT કાર્યક્રમ અંતર્ગત જિલ્લાના ખાનગી તબીબો માટે વર્કશોપ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમ બોડેલી નજીક ધનલક્ષ્મી રિસોર્ટ ખાતે યોજાયો હતો, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણ, સુમનદીપ મેડિકલ કોલેજના આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર ચિરાગ ચક્રવર્તી, IMA (ઈન્ડિયન મેડિકલ એસોસિએશન) છોટાઉદેપુરના પ્રમુખ ડૉક્ટર સ્નેહલ રાઠવા, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર પાઉલ વસાવા, જિલ્લા આરસીએચઓ ડૉક્ટર મુકેશભાઈ પટેલ, જિલ્લા રક્તપિત્ત અધિકારી ડૉક્ટર હિરેનભાઈ ગોહિલ, તમામ તાલુકા આરોગ્ય અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ખાનગી તબીબો હાજર રહ્યા હતા. TB,PC અને PNDT માટે માર્ગદર્શન. ધીરજ હોસ્પિટલના આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર ચિરાગ ચક્રવર્તી દ્વારા ટીબી એક્ઝામિનેશન અને સારવાર અંગે વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું. તબીબોને નેશનલ ટીબી નાબૂદીકરણ કાર્યક્રમની માર્ગદર્શિકા મુજબ ટીબી પોઝિટિવ કેસની તપાસ અને સારવાર માટેની નવી પદ્ધતિઓ અંગે જાણકારી આપવામાં આવી હતી. PC અને PNDT એક્ટ અંગે અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર પાઉલ વસાવા દ્વારા જિલ્લાના પ્રાઇવેટ ગાયનોલોજિસ્ટ અને રેડિયોલોજિસ્ટ તબીબો માટે કાયદાકીય જોગવાઈઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. ઘટતા મહિલા જન્મદરને રોકવા માટે કાયદાનું કડક અમલીકરણ જરૂરી હોવાનું જણાવ્યું. ઉત્કૃષ્ટ કામગીરી બદલ તબીબોનું સન્માન. જિલ્લાના તબીબી ટીબી નાબૂદી કાર્યક્રમમાં ઉલ્લેખનીય યોગદાન માટે ઢોકલિયા પબ્લિક હોસ્પિટલના ડૉક્ટર ઉમેશ રાઠવા, સુખી હોસ્પિટલના ડૉક્ટર ઉસ્માન ઘની ખત્રી અને સર્વોદય હોસ્પિટલના ડૉક્ટર સંકેત રાઠવાને પ્રશંસિત પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સૌજન્ય વાલસિંહભાઈ રાઠવા, સંપાદન નટુભાઈ પરમાર, chhotaudepur, Prakop News.
આજરોજ જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર દ્વારા ખાનગી તબીબો માટે એક એનટીઈપી કાર્યક્રમ તેમજ PCPNDT કાર્યક્રમ અંતર્ગત માહિતી આપવા માટેનો કાર્યક્રમ બોડેલી ખાતે યોજાયો હતો, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણ, ADHO doctor Paul Vasava, RCHO doctor Mukesh Patel તેમજ સુમનદીપ મેડિકલ કોલેજના આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર ચિરાગ ચક્રવર્તી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહી ખાનગી તબીબોને જરૂરી જાણકારી આપવા માટેનો કાર્યક્રમ યોજાયો હતો. વાલસિંહભાઈ રાઠવા, જિલ્લા ટીબીએચઆઈ કોર્ડિનેટર, છોટાઉદેપુર.